Vidhyakunj health is wealth club દ્વારા તંદુરસ્તી અભિયાનની શરૂઆતમાં ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને વિદ્યાકુંજ વિદ્યાદીપના ચેરમેન જયંતીભાઈ પટેલના હસ્તે કરાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ મન કી બાત કાર્યક્રમમાં કહ્યું હતું કે વર્તમાન સમયમાં ઓબેસિટી એટલે કે મેદસ્વીતા, મોટાપો વધી રહ્યો છે. આ એક મેડિકલ મેજર સમસ્યા છે. તે સમસ્યામાંથી મુક્ત થવા માટે તેમણે અપીલ કરતા જણાવ્યું કે આપણે રોજિંદા જીવનમાં ઘરમાં જે તેલનો ઉપયોગ કરીએ છીએ તેમાં દસ ટકા ઘટાડો કરીએ. તે ઉપરાંત બહારનું જંકફૂડ ખાવું નહીં અને નિયમિત કસરત કરવી. આ વિચાર તેમણે વ્યક્ત કરતા દરેક વ્યક્તિ અન્ય દસ વ્યક્તિને આ વાત કરે તેવી અપીલ પણ કરી હતી. વડાપ્રધાને વિશેષમાં જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં દર આઠ વ્યક્તિએ એક વ્યક્તિ આ સમસ્યાથી પીડાય છે, જે એક ચિંતાનો વિષય છે અને તેમાં પણ ખાસ બાળકોમાં મોટાપણું વધતું જાય છે. સંકુલ નિયામક મહેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ વિદ્યાકુંજ પરિવાર, અડાજણ, સુરત દ્વારા ભારતમાં સૌપ્રથમ વડાપ્રધાનની અપીલને ધ્યાને લઈ એક પરિપત્ર સાથે લિંક બનાવીને વાલી મિત્રો અને આમ જનતાને જોડાવાનો પ્રયત્ન કર્યો છે અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની જાહેરાત કરી હોય ત્યારે વિદ્યાકુંજની આ પહેલમાં, એટલે કે સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદીની આગેવાનીમાં આ અભિયાનમાં પાંચસોથી વધુ પરિવાર જોડાયા છે અને આજે સૌએ સંકલ્પ કર્યો હતો કે આ વિચારને અમે જન જન સુધી પહોંચાડશું. એક વ્યક્તિ દસ વ્યક્તિને વાત કરી બે દિવસમાં પાંચ હજાર લોકો સુધી પહોંચાડવાના સંકલ્પ સાથે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે.